સૌથી પહેલા વાત, છેલ્લા 24 કલાકમાં રાજ્યના 32 જિલ્લામાં વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 159 તાલુકામાં વરસાદ છે. સૌથી વધુ નવસારીમાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો 8% વરસાદ વરસ્યો છે. રાજ્યમાં 4 તાલુકામાં હજુ સુધી વરસાદ નથી. 2 તાલુકામાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. 3 તાલુકામાં 3 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે, તો 9 તાલુકામાં 2 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. 20 તાલુકામાં 1 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે, તો 125 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. તો 2 તાલુકામાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 32 જિલ્લામાં 32 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 9 તાલુકામાં 2 ઇંચ કરતા વધુ વરસાદ. 24 કલાકમાં 159 તાલુકા અને 32 જિલ્લામાં વરસાદ વરસ્યો છે.